ઘણા દાડા હે સમીરસિંહ નાખી ગયા. ચલો જોતા હું વરસાદ આવે છે તો પણ જોતા હું વરસાદ આવે.
પેલા આવો, બે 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 લાવ પણ.
સમીરસિંહ આવો. સમીરસિંહ, આ તો કપાન જાવું જોઈએ સમીરસિંહ. હડો તાન સમીરસિંહ,
હા,
આપણે ફરવા જાવું પેલે કપાન જોતા આવીએ ખેતરમાં.
ઓવો, મારે જાવ તું.
તે હડો જોતા આવીએ.
હડો.
હડો, કેવું વાતાવરણ છે આજ તો.
હા.
વરસાદ ના તમારે પાણી ભરવાનું હશે તમારે વરસાદ.
ભરવાનું દસે જ ને તમે.
હડો પેલા. હા, જબર તમારે. અરે, આ કેરીઓ આઈ ગયા જુઓ, તમારું કેરીઓ આઈ ગયું.
સારું નહીં થયું?
જબર છે હો. હડો હડો, વાતાવરણ સારું છે, થોડું ભીન છે ને એટલે ખેતર તો જબર છે હો તમારે.
હા. વધારે બે મેન આવે સારું હો, નકર
હા, પેલું
અમે
તમારે જબર લીલો સંગ કપાસ છે.
હા, બરોબર છે, પણ હવે મોડે અડાઈ દઈએ પાણી કાઢ આવે એની વાત.
તમારે કપા હારું પણ તમે હળાઈ દો હારું.
હા, આ ખોળ કાઢી નાખો. ખોળ કાઢી.
હડો તને સમીરસિંહ પેલી સાઈડ ઓટો મારતા.
એટલે તમારે આવે છે. હા, તો તમે લો, મારો કોક કોમ છે ને એટલે હું ફોન. હા, બતાવું છે ને.
મારે બધું તમારું આમાં ખેતી જબર હો.
હા, સારી.
સુપર. હું એને કયો ભૂલી જશો કપાસ તમારે થોડો
તમારે થોડું થોડું
પાણી ભર્યું વરસાદનું હતું ને કોને. હીરા બાબડા.
અમારે થોડું ખોળ હવે લાવવું પડે, ખોળ કઢાવવું પડે.
તમારે કપા હારા છો, લીલો સમ એટલે. આ તો કેટલું પાણી ભર્યું, તમે કાઢતા હોય તો.
કાઢવું તો છે, પણ આ
આ ખેતર કોને મારું?
હા, પેલા વિશાલભાઈ.
ચાલ ભાઈ, હું રાત આ કપા તમાર ગોળ વાળા દો એટલે ઘર કેટલી ચેટલે થઈ ગયો હોય.
સાચી વાત છે.
હા.
ખોટો શેરાય શેરાય મેલ દઈએ.
અને અત્યારે તો કશું આવેલું નહીં.
ચાલો તો.
અરે વાહ, મારું બેટું શેરડી જ જબર હો એને.
સારું શેરવાનું
પણ કશું વાવતા જ નહીં, હું રાખ થઈ ગયો. અરે વિશાલ ને તો હું રાખ થાય વિશાલ
કશું વાવતો જ નહીં.
ઈ રખડેલ છે ને ઈ રખડેલ જ છે.
આખું દાડો રખડ રખડ કરતું હોય. અમારે જેવું વાયું હોય થોડું કપા.
એટલે ગોમો કેટલા રખડે ઈ તો બાઈક લાવી ને હમણાં ઈ રખડ રખડ કરતા હોય.
હા, આખો દાડો રખડ રખડ કરતા હોય.
વિશાલસિંહ.
હા તેરાજી.
આવો.
હા.
તમે કશું આવતા નહીં છે તો નવરા પડે.
શું આવે આ વરસાદ ના આવા? કશું થતું જ નહીં મારું બધું. હવે બાપુ હજાર લીધી.
હવે વાઈ દો તંદર.
આ અમે આ વાત કરતો તો આ શેઠ જોડે પૈસા લઈને આવ્યો હો. બિયારણ લેતા આવું અને વાવું. તમારે કેમ છે?
અમારે દર વાઈ છે.
હા, આ અમારે તો શું આ પડ્યું તો શેડેલું.
આમ તો હટાઈ વાઈ નાખો.
અલા વરસાદ કશું હુજવા જ નહીં દેતો ને.
હટો તો વાઈ નાખો તો ઉજી જાય.
વાઈ જ નાખું હવે.
શેરડી શેરડી મેલે ખાલી વાવતા જ કોઈ નહીં તમે.
આ તો તમારી વાત કરું, તમારા જાહેરમાં જોતા આવતું જ રહે.
बाबा बाबा मेरे दोस्त।
ઊંડી કેટલા હી?
લે ના હોય.
ના હોય.
હું ના હોય બધું રમણ ભમણ.
લે હાલ તારે તો તગડી ના આવ.
આ પણ રમણ ભમણ કર્યું બધું.
હવે મારો ઓટો મારે એક જ આવું.
આ તાર પર તમારી વાત નહીં કરતા, કોકની વાતો કરો, ખબર નહીં પડતી તમને. આ જોયા, આ કપાહ ના હોય પણ આ કપાહમાં મું શું હોય કણ હોય શું ના એટલા છે કપા ને કાકલા જેટલા નીકળી છે હોય.
હેડો તને. આ સમીરસિંહ તો આવતા જ નહીં હોય તો.
એ તો કરતોય નહીં.
એટલે પણ મેં આવે શું આવે મેમો ચાલુ મેમો થાય કરે.
હું તો સાલું મહેમાન હોય ને હોય રહું.
અરે મારા બેટા ચીલ
આટલા માટલા ફરે.
તો વાવતા હોય તો તમારે કરી ફરવાનું કોક ના કરે.
આ અમારે હવે વાઈ નાખું જો.
વરસાદ થાય તો વાઈ નાખો નહીં.
તમારી વાતો કરતા નહીં, કોકની વાતો કરો છો. હવે તમારા ખેતરમાં જોતા આવજો.
હડો તને તમે આવો.
હા, હેડો તાન.
એ આવો. હડો તને.
મારે હવે વાઈ નાખવું હોય.
આપણે ત્રણ જણા.
તમારા ખેતરની વાત નહીં કરતા, કોકની ખેતરની વાતો કરો યાર.
અમાર મનમાં તો તમે વાય નાખો.
સાચી વાત છે. સાચી વાત છે તમારી.
આમ તો હાથ લઈને તમારે વાઈ નાખવું પડશે.
વાઈ નાખું ને હમણાં જાય જો ટ્રેક્ટર બોલાવું.
શેઠ જોડે પૈસા લાયા હો?
હા,
શેઠ જોડે પૈસા
હેડો.
કેટલા લાયા તમે?
5,000 રૂપિયા લઈને આવ્યો કોણ?
ના સાહેબ જોવાને જવું હતું જતા.
આ
લઈ જાવ હશે.
ના ના.
હોય નહીં જાવ. ચાલ,
હાર હડો તને અમારે રાત જોતા હો.
આ જોજો તમે, આ આળો સોખો કરો હો.
શેઠા ચેલા ચેલા થયા તમે શી આવો છોકરું કરાવો ને તો પડી રહ્યા આવાનું તો.
કોક હોય અંદર તો, યા અંદર તો હાફ હોય.
કશું ના હોય.
હાપ હોય હાપ, તમને તો ખબર છે.
હા,
તાણ
હં.
આ હમણાં વાડ્યા ચોમાસાનો પોગી જ જાય આપણે.
જે કશું થાય જ ના.
કટર જ મારી દઉં હું તો હું શેઠે કટર જ મારી દો.
પણ છેડા
આ જોયા પતંગ કેવું થાય છે?
આ કોકને હેડવું હોય તો.
આ બધું આ લીલો સમ.
જો લીલો સમજો.
પણ આ બધા આળો બગાડશે આખો કપા.
સાચી વાત છે.
આ હારો લેવડા હતો પણ આ વચમાં વરસાદ આવી ગયો.
વરસાદ તો આવશે.
સાચી વાત છે, બગાડશે આળો.
તાણી.
આળો જ બગાડ.
આ વરસાદ ના આવે તો હમણાં હારો તરત લઈ લો. ટ્રેક્ટર ખરપાઈ નાખો.
અરે જીવડો દવા કટર ન લઈ દો એટલે સાપા
આખું
થોડું રાખવું પડે એમ તો હેડવા માટે.
રાખવાનું એમ તો હેડે એવું થતું.
આ વસ્તી જો જાતી હોય હેડે થોડું.
તાણી.
શેતી તમારી જબર હો.
પાણી.
કપા જબર ઉગ્યો.
આ રાત દાડો અમુ મહેનત કરે હું ના ઉગો.
પણ તમે આખલાની હોય ને રાખતા એટલે તમારી ભૂલ.
પણ
પણ તમારી વાત કરો જયરાજસિંહ હો.
તમે દાડો ભૂંડળો એ દાડો તો હું ભૂંડળો ખાઈ
તમારી
તમે કાઢો.
તાણી.
બાબા બાબા મેરે દોસ્ત જતું રહેવું છે એને સીધું ધૂળ ખબર પડે. ફટાફટ લઈને જતું રહેવું છે. જયરાજસિંહ આવી છે.
આ જો આગેવાને કેવી ખેતી કરી છે. આપણા કરતા અળી જે ચોખ્ખી તાણી.
ખેતી રાખી.
અને આપણે
ઓય તો જો હળી નહીં સમિતિ હતો.
અલા, હળી તે પણ લે
અને આળો ના વાઢો. આ જો આગેવાનના મકાઈ કેવો છે? એમની આગેવાનના મકાઈ છેડો. આ ભૂંડા મકાઈ છે ને.
દેખાડો.
હડો પેલી સાઈડ પેલી સાઈડ પેલા જોતા યાર.
જોતા હો.
આ
સાચી મસ્ત
ઝાર મસ્ત છે પણ તમે આ ભૂંડની વર રાખો ઘણી.
હડો તાણ આપણે પેલી સાઈડ જોતા.
પેલા જયરાજસિંહ, સનાજી ને બધા વળ્યા થોડા બીવરાવા છે, સમજી જવા દે.
આ મારું બેટું આ જોયા ઝાર વસે જોયા.
આ વરસાદ જોજો કેવું કર્યું.
કેટલું ભાગ્યા. આ ભૂંડ મારા બેટા. એ પથરા નાખો લે, પથરા. હા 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 હા.
જોતા જો અંદર અંદર અંદર.
જોતા આવજો કોક હાલ હું જોતા.
હા, જોતા જઈ જાજો, જઈ જાજો લે, દેજો દેજો.
તો જાદુભાઈ
આવું હમણાં હું દઈ દો દઈ દો દઈ અને હમણાં દઈ દીધું તો, દઈ દીધું તો.
જાદુભા, શરમ આવે તમને શરમ. આમાં દઈ જુઓ તો. હા, જાદુભાઈ આ તો શું લેવા આયા હતા તમે?
આ તો
લે, શરમ નહીં આવતી? ચોરી કરો લે.
પૂછી લેવાનું, પૂછી લેવાનું તો પૂછી.
ચોરી ચો કરી છે?
તાણી.
તમે ભૂલ જો અવાજ કાઢો. હા, અમને તો ખબર હતી.
એ તો હું તો થોડો બીવરાવું.
લે, હું તો બે ગુલેટા ખાઈ ગયો નો આઈકન.
હમણાં ખોટું
મને તો યાર સાતી ધબકારા વધી ગયા, જીવ જતો રત મારો લે.
આ દાંતડા લઈને બેસી દો અંદર કોકના પૂછીને બેહવાનું.
ઓવે પૂછ્યું તારી
આ તો બધા ક્યાં મારો
આમાં શું પૂછવું છે?
તાણી અમે કે ભૂલ નાખી હમણાં આ દઈ ના દે ના ઠોકો.
અલે, હમણાં હું દઈ દો તમને.
આ ના દઈ ગયો.
ચાંદની વાટી નાખી જો.
આ ના જોયા, આ જો કેવું કર્યું છે.
કેવું કર્યું અંદર?
અંદર તો ખાસું કર્યું ભલા આદમી, શું કરો?
એ તો પણ ભૂંડડાને કર્યું, હું ચો કર્યું છે?
આ તો તમારા પૂછ્યા વગર ના બેસી જાય કોકનામાં.
તમે ભલા આદમી, તમને શરમ નહીં આવતી? શરમ નહીં આવતી લે? તમે કેવડા મોટા થયા હવે તો શરમ નહીં આવતી લે?
આ શું કર્યું? આ જો અંદર જેવું કર્યું, અંદર જેવું કર્યું, બધું કાઢી નાખ્યું.
કેવડા મોટા થઈ ગયા છે લે. ચોર તે કોણ ચોરી કરતે? શરમ નહીં આવતી? કોક ના મય પૈ જો સોના મને.
આ ચોરી ચો કરી? દાડા દીવે શું ચોરી ચો કરી?
જે દાડા દીવે
આમાં હું ચાલે ક્યાં જાઉં?
ઈ તો સાચી વાત છે, પણ યાર તમારે થોડી મર્યાદા રાખવી પડે.
પેલા કાન ભઈલું પા કોમ કરે છે, હું લાવ ભાઈ.
આમાં પૂછીને જાય ને, આમાં પૂછીને આ સમીર સિંહ નો કપાસ છે, મેં કેટલી સાર પડી છે.
અમે ચાર ના એસા હોય.
હું કહું હવે પેલા કાન ભઈલું પા કોમ કરતા હતા, હું કહું આ હજાર 2,000 હું જતો રહ્યા છે.
તમે તો યાર આવો, પણ આ પૂછી પેહું એમ આખા ગામમાં ખબર પડશે.
સાચી વાત.
થોડુંક પૂછવું, ઇજ્જત આબરૂ રાખવી પડે, થોડી થોડી આબરૂ રાખવી.
આબરૂ જાહે, આબરૂ તમારી આબરૂ.
કોઈના મય પૂછ્યા વગર સાલ લેવા ના પડી જાય.
અને આબરૂ જાહે તો
આમાં મમ્મી શું નતું, આ તો પહેલું ભા હતા એટલે ના દીધું. ના કોઈના પૂછ્યા વગર ના પડી જાય કોઈને.
બહી જો.
આ તો સમીરજી જેવો ગોડો હોય ને, સમીરજી જેવો ગોડો હોય તો દઈ દે.
આ તો તમે કોઈના માં ના બેહો ને કે
આ તો કોક હોય તો અમારે ઘરે શું જવાબ આલવાનો?
કોક દઈ દે. આ તો કોકના ખેતરમાં એટલા પહેરતા ના, હવે પૂછ્યા વગર પહેરતા નહીં, કોઈ ના નહીં પાડે તમને, કોઈ ના નહીં પાડે તમને.
હવે પૂછ્યા વગર બેસતા ના. અને હવે હડો ઘરે તાન, હડો તાન હવે ઘરે.
હડો હવે, ચલો. ત્યાં આપણો
પૂછ્યા વગર ના બેસે આજુ
આ ભૂંડે અવાજ કાઢી બીવરાવી પાછો.
હા, ગોમો તો મોટી મોટી ફાટે, હું આવો ને હું આવો ને ચારમાં ચાલે ચોરી કરવા બેસી જાય.
તે કોકના મત પર હાર ભલા મોણા શરમ આ પૂછી બેહું,
હા, જાણે પહેવું પણ પૂછી પહેવું.
હા,
સાચી વાત.
ઈ તો
જયડા પૈસા માર ઘેર
ધોકા દઈ દે.
ઈ તો સમીર સિંહ ના જેવો ગોડો હોય તો દઈ દે તો અમારું શું જાય લે તમારું.
ખબર ના
હું તો હાસુ દઈ દઉં છું વળી.
હાલ પહેલું.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.